નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું તથા માહિતી મેળવીશું કે આજે કપાસના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં કપાસના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ આજના બજાર ભાવ. તો આજે મિત્રો કપાસના બજાર ભાવમાં તેજીનો માહોલ જોવા મળ્યો હતો અને આજે પણ કપાસના બજાર ભાવમાં દસથી પંદર રૂપિયા સુધીનો વધારો જોવા મળે છે. તળાજા માર્કેટ યાર્ડ અગિયારસો પચીસથી પંદરસો ત્રેપન, વાંકાનેર તેરસો એંસીથી સોળસો બાવીસ, જામનગર એક હજારથી સોળસો ને ત્રીસ, કાલાવાડ અગિયારસોથી સોળસો રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ ચૌદસોથી સોળસો ને એકતાલીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, ઉનાવા માર્કેટ યાર્ડ તેરસો પચીસથી સોળસો ને એકસઠ રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકાવનથી સોળસો ને એકત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ તેરસો એંસીથી સોળસો ને અઠ્યોતેર રૂપિયા, ધંધુકા માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો ને સડસઠ રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો સાઠથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર માર્કેટ યાર્ડ ચૌદસોથી સોળસો ને સત્તાવન રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. બોટાદ માર્કેટ યાર્ડ ચૌદસોથી સોળસો ને પાસઠ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો એકવીસ, જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો ને પંદર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, પાટણ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી સોળસો ને એંસી રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આજે મિત્રો કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળ્યો હતો અને મણે દસથી પંદર રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો હતો. આ અઠવાડિયા દરમિયાન જ્યારથી મિત્રો માર્કેટ ખુલ્યા છે ત્યારથી કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં પણ જો મિત્રો કપાસની માંગમાં વધારો થાય અને નિકાસમાં વધારો થાય તો મિત્રો કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળી શકે છે. અત્યારે મિત્રો ખેડૂતો પાસે કપાસ હવે ખૂટવાની સ્થિતિમાં છે અને કપાસની આયાત પણ ઘટી ગઈ છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આગળના વિડીયોની અંદર તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકાય.